માત્ર પોતાની ટીઆરપી વધારવા માટે જૂઠા પ્રકારના નિવેદનો કરી, ભ્રામક જાહેરાતો કરી, માત્ર જાહેરાતો કરી ચૂકવણા નહીં કરવાની નીતિ જે દિલ્હીની હતી એ પ્રમાણે અત્યારે પણ વાણીવિલાસ કરી ગુજરાતની શાંતિ, સલામતી અને સમૃદ્ધિ દોડવાનો પ્રયાસ મહેરબાની કરીને નહીં કરો. જાહેરાત કરવી અને ચૂકવણું કરવું એમાં બહુ મોટો અંતર છે. ગુજરાતે પાછલા 10 વર્ષમાં 20,000 કરોડ કરતાં વધારે આપત્તિ વ્યવસ્થામાં ચૂકવણા કરેલા છે. જ્યારે જ્યારે પણ ખેડૂતને મુશ્કેલી પડી ત્યારે ગુજરાત સરકાર કેન્દ્રના નિયમોથી ઉપર પોતાના કોષમાંથી પણ એને ખેડૂતોને સહાયમાં વધારો કર્યો છે. આ વખતે પણ રાજ્ય સરકારે મોટું મન રાખી અને ખેડૂતોને સારી મદદ કરવાનો નિર્ણય કર્યો છે. ત્યારે આવા બોલ બચ્ચન નેતાઓ મહેરબાની કરીને ગુજરાતની સરખામણી ન કરે એવી વિનંતી કરું છું. અને ચેલેન્જ હોય તો ચેલેન્જ ઉપાડી લઈએ છે. મેં જે જે વિગતો આપી છે એ પ્રમાણે પોતાના રાજ્યમાં કરીને બતાવે તો એ ચેલેન્જ પણ આપણે સ્વીકાર્ય છે.